વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસના Gujarat માં પ્રવાસે છે અને Gujarat નો રાજકીય માહોલ ગરમાયો છે. મંત્રીમંડળમાં જે વિસ્તરણની વાત છે તેની પણ અત્યારે ખાસી એવી ચર્ચા થઈ રહી છે. આ પૂરા વિષય અંગે વરિષ્ઠ પત્રકાર prashant dayal શું કહે છે તે વિશે તેમની સાથે ચર્ચા કરીશું ને જાણીશું Gujarat નો રાજકીય માહોલમાં ઇનસાઇડ વાતો શું છે. પ્રશાંતભાઈ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા છે, એના પહેલાં થોડા વખત પહેલાં અમિત શાહ આવ્યા હતા, એટલે રાજ્યમાં જે વિસ્તરણ થવાનું છે મંત્રીમંડળનું એવી વાત ઘણા વખતથી ચર્ચાઈ રહી છે.
હમ.
તો શું છે આખો રાજકીય માહોલ અત્યારે, શું બની શકે છે?
હા કિરણ, આખી ઘટનાને જરા વિસ્તારથી સમજવી પડશે કે નરેન્દ્ર મોદી 2014માં
હમ હમ
વડાપ્રધાન થયા પછી જે ફેરફારો Gujarat ના રાજકારણમાં થયા છે, નરેન્દ્રભાઈ ગયા પછી એમનો પદભાર, મુખ્યમંત્રીનો પદભાર આનંદીબેનને સોંપવામાં આવ્યો.
હમ હમ હમ
આનંદીબેન અને જે અમિત શાહના સંબંધો છે એ પહેલાંથી લઈને આજે પણ
હમ હમ
દુશ્મનાવટ છે એવું નહીં કહું, પણ દોસ્તી પણ નથી.
હમ અચ્છા.
એટલે સ્વાભાવિક છે કે અમિતભાઈ આનંદીબેન મુખ્યમંત્રી થાય એ પસંદ ન કરે.
હમ
પણ આનંદીબેનના મુખ્યમંત્રી કાળમાં આનંદીબેન જે રીતના વહીવટ ઉપર એમની પકડ હતી, લોકોના પ્રશ્નોને સમજતા હતા, કારણ કે લાંબો સમય મંત્રીમંડળમાં રહ્યા હતા અને તેમની પકડ પણ ખૂબ હતી.
હમ રહ્યા.
પણ એક પર્સપેક્ટિવ ઊભો કરી દેવામાં આવ્યો આનંદીબેનની સરકારમાં કે વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, પાછલા બારણે સરકાર ચાલે છે વગેરે વગેરે.
હમ હમ
અને પછી આનંદીબેનને 75 વર્ષ થયા છે ગ્રાઉન્ડ ઉપર, એમને એવું કહેવામાં આવ્યું કે હવે તમે રાજીનામું આપો.
હમ હમ રાજીનામું આપો.
એ પછી રાજીનામું આપે છે અને પછી મુખ્યમંત્રી તરીકે આવે છે વિજય રૂપાણી.
વિજય રૂપાણી.
વિજય રૂપાણીની સરકાર ચાલી રહી હતી અને ટ્રબલ શૂટર, એમની સરકારમાં જે ટ્રબલ શૂટર હતા એ પ્રદીપસિંહ જાડેજા હતા.
હમ
ઘણા બધા પ્રશ્નો સરકાર ચલાવતા હોય ત્યારે આવે, પ્રદીપસિંહ જાડેજા એમના ટ્રબલ શૂટર હતા. પણ એક તબક્કો એવો આવ્યો કે એક એવો માહોલ ઊભો થયો કે પ્રદીપસિંહ જાડેજા છે એ સીધા અમિત શાહના સંપર્કમાં છે, એના કારણે એ વિજય રૂપાણી કરતાં પણ વધારે શક્તિશાળી થઈ રહ્યા છે.
હમ હમ હમ
અને થઈ રહ્યા છે કે નથી થઈ રહ્યા જુદો પ્રશ્ન હતો, પણ એનો જે લાભ લેવાનો હતો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એ પ્રદીપસિંહે સારી રીતના લીધો.
હમ હમ લીધો.
અને પછી અચાનક આખા દેશમાં ક્યાંય એવું થયું નથી કે એક દિવસ આખી સરકાર બદલી નાખવામાં આવે છે મુખ્યમંત્રી સાથે.
હમ હા, બધા મુખ્યમંત્રી સહિત.
હા, મંત્રીમંડળનું વિસ્તરણ થાય સામાન્ય રીતે, અથવા જ્યારે ચૂંટણી આવે ત્યારે નવી સરકાર બને અથવા નવા મુખ્યમંત્રી આવે, પણ વર્તમાન સરકારને આખી બદલી નાખે
હમ હમ હમ
એવો આ પહેલો બનાવ હતો. એમની ઉપર, વિજય રૂપાણી ઉપર એવો એક આરોપ થઈ રહ્યો હતો પાર્ટીમાંથી કે વિજયભાઈ સરકાર નથી ચલાવતા, કિચન કેબિનેટ છે એમની, એ સરકાર ચલાવે છે.
હમ હમ હમ
અને એના કારણે પછી એમની સરકાર પણ ગઈ અને ભૂપેન્દ્રભાઈ પટેલ, જે નામ કોઈએ વિચાર્યું નહોતું.
હમ હમ
મને એવું લાગે છે કે જ્યારે ભૂપેન્દ્રભાઈની જાહેરાત થવાની હશે એના 72 કે 48 કલાક પહેલાં તો ભૂપેન્દ્રભાઈને પણ નહીં ખબર હોય કે હું મુખ્યમંત્રી થવાનો છું.
નહીં ખબર હોય.
ભાજપની અને નરેન્દ્ર મોદીની એક ખાસિયત છે, એમને તમામ તમારા અનુમાનો ખોટા પાડવા એમને ગમે છે.
હમ હમ
તમે જે વિચારતા હોય એના કરતાં જુદું અનપેક્ષિત કરવું એમને ગમે છે. એટલે ભૂપેન્દ્ર પટેલની સરકાર નવી આવી, ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી થયા અને આ ભૂપેન્દ્રભાઈ બીજી વખત હવે મુખ્યમંત્રી એમની સરકાર ચાલી રહી છે.
હમ હમ બીજું. હમ
જ્યારે 22ની અંદર ચૂંટણી પૂરી થઈ ત્યારે c r patil નેતૃત્વમાં પ્રદેશમાં અને મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ હતા અને 156 બેઠકો આવી અને બાકીના જે તોડી લાવ્યા વધારાનો માલ કોંગ્રેસમાંથી એ જુદો છે.
હમ માં હા. હમ હા. હમ હમ
હવેની જે સ્થિતિ છે એ એવું છે કે ઘણા બધાને કોંગ્રેસમાંથી લઈ આવે, દિગ્ગજ નેતાઓને લાવ્યા, જેમાં અર્જુનભાઈ છે, અર્જુન મોઢવાડિયા છે, સીજે ચાવડા છે.
હમ અર્જુન મોઢવાડિયા.
આ નેતાઓ કોંગ્રેસ છોડીને આટલા વર્ષની એમની એક વિચારધારા, એક વફાદારી એ છોડીને આવ્યા હોય ત્યારે કંઈક તો નક્કી થયું હોય, જેને બીજા શબ્દોમાં કંઈ શું આપશો એ ભાષામાં.
હમ હમ હમ
તો ત્યારે એવું હતું કે 22ની ચૂંટણી થશે એમાં એમને સરકારમાં સમાવિષ્ટ કરવામાં આવે, કારણ કે એ લોકો તો પણ એવું કંઈ થયું નથી હજી સુધી.
હમ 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 હા.
લાંબો સમય થઈ ગયો, ભૂપેન્દ્ર પટેલની સરકારને લગભગ હવે 2.5 વર્ષ જેવું થયું છે બીજી વખત, પણ હજી મંત્રીમંડળનું વિસ્તરણ થતું નથી.
હમ
અને હું અર્જુનભાઈ જ્યારે મળે છે ત્યારે અર્જુનભાઈને કહું છું
હમ હમ
કે તમે મંત્રી થવા માટે જે જબ્બા સીવડાવ્યા હશે એ પણ હવે કદાચ જૂના થઈ ગયા હશે, એટલે નવા જબ્બા સીવડાવવા પડે એવી સ્થિતિ નિર્માણ થઈ છે.
હમ
તો હજી વિસ્તરણ થતું નથી, એટલે વિસ્તરણ લંબાયા કરે છે. એક પછી એક ઘટનાઓ એવી ઘટતી ગઈ. છેલ્લે સર્જિકલ સ્ટ્રાઇકવાળો જે મામલો આવ્યો એના કારણે વધારે લંબાયો.
હમ
હવે એવી શક્યતા છે નરેન્દ્ર મોદી તો અમિતભાઈનું તો ફ્રિકવન્ટ અહીંયા વિઝિટ હોય છે અને કોઈ એવું માનતું હોય કે ન માનતું હોય, પણ જે ગુજરાતના મહત્ત્વના નિર્ણય છે એ નીતિ વિષયક નિર્ણય હોય કે પછી મંત્રીમંડળમાં કોને લેવા, કોને પડતા મૂકવા, કયા આઈએએસ કયા આઈપીએસને મહત્ત્વની જગ્યા ઉપર પોસ્ટિંગ આપવું, ખાસ કરી કમિશનરેટ એરિયા છે કે અમુક કલેક્ટરેટ છે કે રેવન્યુ છે, ફાઇનાન્સ છે, શહેરી વિકાસ છે, આવા બધા નિર્ણયો અમિતભાઈને પૂછ્યા વગર નથી લેવાતા.
હા, આવે છે. હમ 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 હમ
એના કારણે ઘણી વખત એવું થાય કે અત્યારે નરેન્દ્ર મોદી કે અમિત શાહની પ્રાયોરિટી બીજી હોય દેશની અંદર, ત્યારે એક એક નિર્ણય એમની પાસે
હમ ન જાય.
લેવામાં મોકલવામાં આવે ત્યારે એમને સમય ન હોય, એના કારણે વિલંબ થયા કરે.
હમ
Gujarat માં હવે પ્રમુખ પણ મૂકવાના બાકી છે, કારણ કે c r patil હવે કેન્દ્રમાં મંત્રી પણ થઈ ગયા છે.
હમ
હવે જે હું એવું કહીશ કે જે ઇમ્પ્રેશન આવી રહી છે પાર્ટી તરફથી કે હવે ઘણા બધા ફેરફારોની શક્યતા છે.
હમ હમ
પહેલાં પ્રમુખ નવા આવે એવી શક્યતા છે. પ્રમુખમાં પણ અનપેક્ષિત જ આવશે, મહિલા પણ આવી શકે એવી શક્યતા એટલા માટે છે કે આજ સુધી કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ તરીકે મહિલાને નથી મૂક્યા, એટલે કોઈ મહિલાની એપોઇન્ટમેન્ટ થાય એવી શક્યતા પૂરી છે.
હમ હમ
એની સાથે હવે વાત કરીએ મંત્રીમંડળનું વિસ્તરણની વાત છે, તો મંત્રીમંડળનું વિસ્તરણ જ્યારનો વિચાર ચાલી રહ્યો છે ત્યારે એક બીજી ઘટના પણ પેરેલલ થઈ રહી છે.
હમ હમ
પેરેલલ ઘટના કેટલી ઘટના સૂચક હોય તો એક નવા અધિકારી સીએમઓમાં આવ્યા છે, જેમનું નામ છે
હમ હમ હમ
વિક્રાંત પાંડે.
હમ વિક્રાંત પાંડે.
વિક્રાંત પાંડે એ અમદાવાદના કલેક્ટર હતા ત્યારે એક વિવાદ એવો ઊભો થયો હતો કે તેમણે એક એવી ફાઇલને ક્લિયરન્સ આપ્યું જેને અમિતભાઈ પસંદ નહોતા કરતા.
હમ હમ
વાત એવી છે, આનો કોઈ આધાર નથી, કે રમણ અને દશરથ જે પોપ્યુલર બિલ્ડરના માલિકો છે, એમણે સોરાબુદ્દીન કેસમાં અમિત શાહ વિરુદ્ધ જુબાની આપી હતી અને સીબીઆઈના એક મોહરા બની ગયા હતા અને જેના કારણે અમિતભાઈને કે પછી અભય ચુડાસમાને, અજય પટેલને આરોપી બનાવવામાં આવ્યા હતા.
હમ હમ ઓકે. હમ હમ
તો એ આખો જે જૂનો ઝઘડો અથવા ગ્રજગ્રાહ હતો એ હોવા છતાં વિક્રાંત પાંડે એ ફાઇલ ક્લિયર કરવાની ગુસ્તાખી કરી.
હમ
તેને એવું કહેવાય છે કે વિજય રૂપાણીની કિચન કેબિનેટની સૂચનાથી એમણે કર્યું હતું. પછી એમને દિલ્હીમાં મૂકી દેવામાં આવે છે રેસિડેન્ટ કમિશનર તરીકે. લાંબો સમય ત્યાં રહ્યા, અમિતભાઈ પણ ત્યાં છે, એટલે શક્ય છે કે જે કંઈ વાત સંવાદ કરવાનો હશે એ કર્યો છે.
હમ
અને હવે એમને પાછા Gujarat લાવે એટલું જ નહીં, એમને મુખ્યમંત્રીના કાર્યાલયમાં મૂક્યા બહુ સૂચક ઘટના છે.
અચ્છા.
એક એવી ઇમ્પ્રેશન છે. બીજો એક પક્ષ પણ આપણે જોવા જેવો છે.
હમ
એક મોટો વર્ગ એવું માને છે કે દાદા બહુ નિખાલસ છે, દાદાનો જે હસતો ચહેરો છે, હા, મૃદુલ છે.
મૃદુ ને મક્કમ જે
મક્કમતા તો ખબર નથી, કારણ કે મક્કમતા દેખાય તો ઘણા બધા કામ લોકોના બહુ ઝડપથી થયા હોત, પણ એવું બહુ ઝડપ નથી સરકારની.
હમ હમ
હું કાયમ એવું કહું છું કે સરકાર હોવી અને સરકાર હોવાનો અહેસાસ થવો એ બહુ અલગ વસ્તુઓ છે.
હમ
તો ઘણી બધી ઘટના એવી દેખાય છે કે એમની મક્કમતા નથી દેખાતી, મૃદુતા ચોક્કસ દેખાય છે. પણ એક આરોપ એવો લાગી રહ્યો છે કે એમની એક તો વહીવટ ઉપર પકડ નથી અને એના કારણે જેને લાભ લેવાનો છે સરકારનો, એ ખૂબ પ્રમાણમાં એનો લાભ લઈ રહ્યા છે જે ભૂપેન્દ્રભાઈની આસપાસના લોકો છે.
હમ હમ
અને એવું પણ એક પર્સપેક્ટિવ ઊભો થયો છે, સાચો કે ખોટો ખબર નહીં, કે ભૂપેન્દ્રભાઈની સરકારમાં જે પાટીદાર બિલ્ડરો છે એની ખૂબ સંભાળ લેવામાં આવે છે, એમના કામ બહુ ઝડપથી થઈ રહ્યા છે.
હમ અચ્છા.
તો ઘણી બધી વસ્તુ અહીંથી દિલ્હી જતી હોય, કે બધા જ અહીંયા ભૂપેન્દ્રભાઈના પ્રેમી હોય એવું તો ન હોય ને.
હા. હમ
ભૂપેન્દ્રભાઈના પણ દુશ્મન હોય, ભૂપેન્દ્રભાઈને પસંદ નહીં કરનારા પણ લોકો હોય, સામેની છાવણીના પણ લોકો હોય. એ ફીડબેક અમિતભાઈ કે નરેન્દ્ર મોદી સુધી પહોંચી રહ્યો હતો. અત્યારે સુધી જ વિક્રાંત પાંડેને તમે આખી આ ટીમમાંથી કાઢી નાખો તો અત્યાર સુધી જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સીએમ ઓફિસમાં ટીમ હતી, જેમાં કી રોલ જે જેનો છે એ અવંતિકા સિંહ છે, જેને હવે પ્રિન્સિપાલ સેક્રેટરી તરીકે
હમ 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 અચ્છા. હમ બળત.
બઢતી મળી છે.
હમ
અવંતિકા સિંહ એ બહુ મહત્ત્વના અધિકારી છે Gujarat માં અત્યારે. એક એવો આરોપ થઈ રહ્યો છે અથવા એક એવું અનુમાન થઈ રહ્યું છે કે મુખ્યમંત્રી જ્યારે ઔડાના ચેરમેન હતા ભૂપેન્દ્રભાઈ, ત્યારે પણ અવંતિકા સિંહ ઔડામાં હતા, ત્યાં એક ગૌડ નામના અધિકારી હતા એ પણ હતા.
હમ હમ
એ આખી ટીમ એમણે સીએમ ઓફિસમાં લઈ લીધી.
હમ હમ અચ્છા.
અને પણ સ્વાભાવિક છે કે સીએમ જ્યારે પોતાની ટીમ બનાવતા હોય ત્યારે પોતાના વિશ્વાસુ લોકોને એમાં સ્થાન આપતા હોય કે જેની ઉપર એ ભરોસો કરી શકે.
હમ લે સ્થાન આપે.
એટલે બહુ સ્વાભાવિક હતું કે અવંતિકા સિંહ છે કે શ્રીમાન ગૌડ છે એવા બીજા અધિકારીઓને એમણે લીધા. પણ જ્યારે જ્યારે એક વાત એવી આવે છે કે જ્યારે જ્યારે કોઈ ઘટના વિશે વાત દિલ્હી પહોંચે છે અને સીએમનો કે સીએમ ઓફિસનો ખુલાસો પૂછવામાં આવે છે, ત્યારે સીએમ પોતાની નીચેના કોઈ અધિકારી ઉપર એ જવાબદારી ઢોળી દે છે.
હમ ઢોળી દે છે. અચ્છા.
એટલે અગાઉ એમના જે ખાસ એમની ટીમમાં હતા ધ્રુમિલ પટેલ, એમનો એક ભોગ લેવાઈ ગયો, બરાબર છે.
હમ હમ હા.
એ કયા કારણથી શું હતું એની આપણે આખી વાતની ચર્ચા પણ નથી કરવી, પણ એ ધ્રુમિલ પટેલે કર્યું છે એવું કહીને ધ્રુમિલ પટેલ ઉપર દોષનો ટોપલો ઢોળાઈ દેવામાં આવ્યો ને એમને ખસેડવામાં આવ્યા.
હમ
હમણાં તાજેતરમાં જ એક એમના ખાસ એવા અંગત સચિવ તરીકે કામ કરતા હતા
હમ
નીલને પણ ખસેડી દેવામાં આવ્યા.
હમ
અને આ સમયે જ્યારે વિક્રાંત પાંડેની એન્ટ્રી થાય છે સીએમ ઓફિસમાં, તો એવું અનુમાન અધિકારીઓ લગાવી રહ્યા છે કે હવે દિલ્હીમાં બેઠેલા નરેન્દ્રભાઈ કે અમિત શાહ એ એવા એક અધિકારીને મૂકવા માગે છે કે જેના કારણે એમને સાચી ઇન્ફોર્મેશન, ચોક્કસ ઇન્ફોર્મેશન દિલ્હી સુધી મળે.
હમ
જો આ વાત, આ તર્ક સાચો હોય, વિક્રાંત પાંડેને એટલે જ મૂકવામાં આવ્યા હોય અમિત શાહના કે નરેન્દ્ર મોદીના પ્રતિનિધિ તરીકે, તો પછી ભૂપેન્દ્રભાઈ માટે આ સ્થિતિ સારી નથી. અત્યાર સુધી એવું હતું કે કે કૈલાસનાથન અહીંયા હતા, જેમને હવે ગવર્નર બનાવી દીધા છે, એ સુપર સીએમ જ હતા.
હમ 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 હમ
મોટાભાગના નિર્ણય કે કૈલાસનાથન લેતા હતા, કારણ કે એમનું એમની જે કેમેસ્ટ્રી છે અમિત શાહ કે નરેન્દ્ર મોદી સાથે બહુ ખૂબ સારી હતી, એટલે સમજી શકતા હતા.
હમ સારી. હમ
પણ હવે કૈલાસનાથન નથી.
હમ
એ સ્થિતિમાં વિક્રાંત પાંડેનું આવવું એ, અને જો પેલા પેલા તર્ક સાચા હોય તો પછી ભૂપેન્દ્રભાઈ માટે સ્થિતિ થોડી સારી ન કહેવાય.
હમ હમ હમ
હવે મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો સવાલ પાછો પેલો આવે કે ખાલી મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે કે પછી મુખ્યમંત્રી સહિત હા બધા જ બદલાય છે?
હમ કે પછી સહિત બધા. હમ
એ બહુ અગત્યનો મુદ્દો થઈ રહ્યો છે અત્યારે. કોઈ માને કે ન માને, કોઈ પાર્ટી સ્વીકારે કે ન સ્વીકારે, પણ સરકાર અને પક્ષ બે ભાગમાં વહેંચાયેલા છે.
હમ
એક તરફ c r patil છે. c r પાટીલનો જે સ્વભાવ છે ડોમિનેટિંગ સ્વભાવ છે, કોઈના ઉપર હાવી થઈ જવાનો સ્વભાવ છે.
હમ હમ હમ
એટલે જ્યારે વિજય રૂપાણી સીએમ હતા ત્યારે એવો આરોપ થતો હતો ને હવે ફરી પાછો થઈ રહ્યો છે કે સીઆર સરકાર ઉપર હાવી થવાનો પ્રયત્ન કરે છે, સરકાર એ ચલાવે છે.
સર પ્રયત્ન કરે.
એટલે હવે સીઆરનો સમય પૂરો થયો છે, સીઆર તો જશે તો પ્રમુખ કોણ થશે?
હમ
તો સીઆર ચોક્કસ પ્રયત્ન કરશે કે પક્ષ ઉપરથી પોતાની પકડ ન જાય માટે પોતાના કોઈ વ્યક્તિને એ ત્યાં મૂકે.
મૂકે.
તો પ્રમુખો કોણ થાય અને જો મંત્રીમંડળના વિસ્તરણમાં મુખ્યમંત્રી બદલવાના થાય તો કોણ થાય, એ અત્યારે પાર્ટીમાં બહુ ચર્ચા ચાલી રહી છે.
હમ
એટલે જે નવા ચહેરાઓ તો ઉમેરા છે, માની લો કે જેમને મંત્રી થવાની બહુ ઈચ્છા હતી, પ્રયત્ન હતા, એવા બહુ બધા લોકો છે. હાર્દિક પટેલ છે, અલ્પેશ ઠાકોર છે, સીજે ચાવડા છે, અર્જુન મોઢવાડિયા છે, બહુ બધા છે.
હમ અલ્પેશ ઠાકોર છે.
એમાંથી કોણ મંત્રી થશે એ કહેવું મુશ્કેલ છે અત્યારે, કારણ કે તાકાત જોઈને મંત્રીમંડળમાં લેવામાં આવે છે.
હા.
કોઈ પણ પોલિટિકલ પાર્ટી એ જ જોતી હોય છે. પણ મુખ્યમંત્રી બદલાય એટલે હવે બે ઘટનાઓ આવી છે. એક તો 19 તારીખે વિસાવદર અને કડીની ચૂંટણી છે, એટલે મને એવું લાગે છે કે 19મી પહેલાં તો કંઈ ઘટના ન ઘટે.
હમ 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 હમ
અને બીજું 27મી તારીખે રથયાત્રા છે.
હમ
રથયાત્રામાં એક અગત્યની વિધિ હોય છે જેને પહિંદ વિધિ કહેવામાં આવે છે, કે જે મુખ્યમંત્રી હોય એ ભગવાન જગન્નાથના રથની આગળ સોનાની સાવરણીથી રસ્તો સાફ કરે છે અને પહિંદ વિધિ કહેવામાં આવે છે.
પછી હા. હમ
તો હવે ભગવાન જગન્નાથને ખબર કે પહિંદ વિધિ ભૂપેન્દ્રભાઈ કરશે કે પછી કોઈ નવા મુખ્યમંત્રી કરશે.
કે કોઈ પણ પ્રશાંતભાઈ, એક વાત એ અગત્યની પૂછવી છે કે સરપ્રાઇઝિંગ ફેક્ટર જે છે એ હંમેશા મોદી ને શાહ એવું કે સરપ્રાઈઝ આપે કોઈ નવા નેતાને લાવીને.
હમ હમ
પણ હવે એ ત્રણ ત્રણ સમજો કે આનંદીબેન તો આપણે એક્સપેક્ટેડ હતા, પણ વિજય રૂપાણી ને ભૂપેન્દ્રભાઈ એ સરપ્રાઇઝિંગ હશે.
હમ
પણ હવે સરપ્રાઇઝિંગ લાવે તોય લોકોને તો એવું ખબર જ છે કે ભાઈ, અમારા માટે કોઈ સ્થિતિ નથી બદલાતી.
નહીં, લોકો માટે તો સ્થિતિ નથી બદલાતી, લોકો માટે તો કોઈ પણ હોય બધું સરખું જ રહે છે.
હમ
પણ છતાં જે લોકો સરકારમાં છે અથવા જેમને સરકાર ચલાવી છે, આપણે વાત કરીએ છીએ નરેન્દ્ર મોદી કે અમિત શાહ, એમને એવું તો હોય ને કે સરકાર ઉપર તમારી પકડ હોય, કોઈ દિવસ કોઈ અધિકારી હાવી થઈ જાય સ્થિતિ ઉપર, એવું તો કોઈ પોલિટિકલ પાર્ટી કે પોલિટિકલ લીડર પસંદ ન કરે.
હમ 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 હમ
લોકોની સ્થિતિ નહીં બદલાય, પણ હવે કોણ આવે છે બહુ અગત્યનું છે. હું નરેન્દ્ર મોદી આવ્યા એના વિઝ્યુઅલ પણ જોઈ રહ્યો હતો, એમાં એક સૂચક ઘટના મને તસવીરમાં લાગે છે.
હમ
આ તો મારું અનુમાન છે, આપણે વિચારીએ એને કરતાં નરેન્દ્રભાઈ તો જુદી રીતના જ વિચારતા હોય.
હમ હમ હા, ઓબ્વિયસલી.
નરેન્દ્ર મોદી અને હર્ષ સંઘવી એ બે જે એરપોર્ટ ઉપર જે એમની બોડી લેંગ્વેજ હતી એ મને થોડીક એટલે હર્ષ સંઘવીની ફેવરની લાગી રહી હતી.
હમ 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 અચ્છા.
એટલે શક્ય છે કે હર્ષ સંઘવીને કોઈ મહત્ત્વની જવાબદારી, વધુ જવાબદારી સોંપવામાં આવે, કારણ કે અત્યારે સરકારના ટ્રબલ શૂટર તરીકે હર્ષ સંઘવીની ભૂમિકા બહુ મહત્ત્વની છે.
હમ હમ ઓકે. અને બીજું એક જે અગત્યનું છે કે ભાઈ, આપણું Gujarat મોડલ સ્ટેટ છે, જે મોડલ સ્ટેટ કહી કહીને દિલ્હીમાં બહુ બધી વાતો થઈ, પણ હવે છેલ્લે ઘણા વખત કાયદો વ્યવસ્થા હોય કે કેટલીક હરણીકાંડ, મોરબી, આ બધી ઘટનાઓ બની તો એ મોડલ સ્ટેટનું ટેગ છે ને એ થોડું ઘસાઈ ગયું એવું લાગ્યું.
એ વાત સાચી છે કિરણ, કે એવી ઘટનાઓ, આ તો દુર્ઘટનાઓનું રાજ્ય થતું જાય છે.
હા
મોરબીની ઘટના થાય છે, ટીઆરપી કાંડ થાય છે, ડીસામાં થાય છે, હરણીમાં થાય છે, આપણે સુરતની અંદર તક્ષશિલામાં થાય છે.
હા.
આ બધી ઘટનાઓ બહુ શરમજનક અને Gujarat સરકાર માટે, ગુજરાતના લોકો માટે કલંકરૂપ અને ડરામણી છે કે તંત્ર બહુ જ ખાડે ગયું એવી સ્થિતિ નિર્માણ થઈ છે.
હમ
એટલે જે નરેન્દ્ર મોદી જે Gujarat મોડેલની વાત કરતા હતા એ ચોક્કસ નીચલા પગથિયે તો ઉતરી જ ગયું છે.
હમ
એને ફરી રિવાઈવ કરવા માટે હા, વિસ્તરણ છે કે નવી જે કંઈ એમને એમ, કારણ કે આપણને પૂછીને કે ભૂપેન્દ્રભાઈને રાખવા કે બદલવા કે અર્જુનભાઈને લેવા, એવું તો આપણને પૂછીને તો પ્રજાનું કામ તો મત આપ્યા પછી પ્રજા ભૂલી જવાનું હોય છે.
એટલે એટલા માટે આ વિસ્તરણ કે ખાલી હા, એ કસરત બતાવવાનું. હમ. અને બીજો એક સવાલ એ છે કે આ જ્યારે જ્યારે આવી કોઈ ઘટના બને છે ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિને કઠેરામાં નથી મૂકવામાં આવતા, કઠેરામાં મુકાય છે હવે અધિકારીઓ.
હમ
એ ટ્રેન્ડ હવે બધા એમાં જોવા મળી રહ્યો છે.
નહીં, આમાં તો એટલે ભૂલ તો અધિકારીઓની છે ને.
હમ
તમે આઈએસ છો, આઈપીએસ છો, તો તમે જે કંઈ અભ્યાસ કર્યો છે, બહુ સ્વાભાવિક છે કે પોલિટિકલ માણસ કરતાં તમારો અભ્યાસ વધારે છે પરિસ્થિતિને સમજવાનો.
હમ ઓકે.
તો જ્યારે પોલિટિકલ લીડર તમને કોઈ કામ ચીંધે અને જે નિયમમાં નથી, નિયમ બહાર છે અથવા રાજ્યના લોકોના હિતમાં નથી, એવું કામ કરવાની એમણે ના પાડવી જોઈએ ને.
હમ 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 હમ
જો તમે ના નથી પાડતા તો ચોક્કસ તમારી જ જવાબદારી છે.
હમ હમ અને બીજો એક સવાલ એ છે કે પ્રદેશ પ્રમુખ હજુ ઘણા વખતથી નથી આવી રહ્યા. આ ચર્ચા બી બહુ વખતથી ચાલી રહી છે કે ભાઈ રાજકીય આપણા ત્યાં બધા વિસ્તરણ થશે, વિસ્તરણ થશે, તો એમાં વહીવટતંત્ર છે એ અસમંજસમાં હોય, એ અસ્પષ્ટ હોય, આ લાંબો વખત ચલાવી ના શકે, પણ ચાલી રહ્યું છે.
આમાં એવું છે કે નહીં, આમાં એવું છે કે વહીવટમાં જે લોકો અધિકારીઓ છે એમને તો બહુ મજા પડે છે ને.
હમ હમ.
આ સ્થિતિ કોઈ પણ અમલદારો માટે બહુ સારી છે, બરાબર છે.
અચ્છા, સારી.
અને બીજું કે મુખ્યમંત્રી બદલાશે, નહીં બદલાય, પ્રદેશ પ્રમુખ કોણ થશે, તો એની ચર્ચા આપણા જેવા 200, 500, 1000 લોકો જ કરે છે.
હમ
બાકી પ્રજાને તો કોઈ ફેર પડતો નથી, કાર્યકરને કોઈ ફેર પડતો નથી.
હમ
કાર્યકર હશે એને તો જે આવે એના માટે ભારત માતા કી જય લઈ બોલીને ધ્વજ લઈને નીકળી પડવાનું છે.
હમ હમ
તો વહીવટી તંત્રને ચોક્કસ મજા પડે છે, કારણ કે જ્યારે તમારી પકડ ન હોય ત્યારે અધિકારીઓ બેફામ બનીને કામ કરતા હોય છે, તમારા આદેશ ન માને, તમારી અવગણના કરે, એવું થઈ જ રહ્યું છે અત્યારે, એમાં કોઈ નવું નથી.
હમ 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 હમ. અને છેલ્લો સવાલ કે અત્યારે ગુજરાતનો કંટ્રોલ જે છે એ આમ શું લાગે છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આનું ધ્યાન રાખતા હશે કે અમિત શાહ રાખતા હશે? એક જનરલ સવાલ છે.
નહીં, એટલે નરેન્દ્રભાઈ પાસે તો અત્યારે પ્રાયોરિટી ન હોય, ન આખો દેશ જે વડાપ્રધાનને જોવાનો હોય, અને અમિત શાહ પાસે પણ એ પ્રાયોરિટી ન હોય, છતાં પણ એક પેલો લગાવ હોય પોતાના મધર સ્ટેટ સાથેનો, કે તમે જ્યાંથી તમારો ઉદ્ભવ સ્થાન છે એ રાજ્ય સાથે, તમારા વતન સાથે તમારો લગાવ હોય, એટલે સમય મળે ત્યારે.
ન હોય, ઓકે. Gujarat. હા. હમ હમ.
અને આમાં એવું પણ નથી કે કોઈનો ક્લાર્ક બદલવો છે તો કે અમિતભાઈ નક્કી કરતા હોય.
હા હા.
બહુ મોટા નિર્ણયો હોય, બહુ મોટા નિર્ણય હોય ત્યારે જ અમિતભાઈ પડતા હોય.
બહુ મોટા નિર્ણય, હા.
અને એવું પણ થાય, બહુ મોટા નિર્ણય વિશે તમે પૂછવા જાઓ, મને તો એવું લાગે છે કે નરેન્દ્રભાઈ જ્યારથી વડાપ્રધાન થયા અને પછી જે કોઈ મુખ્યમંત્રી આવ્યા પછી આનંદીબેનના કિસ્સામાં હું એવું ચોક્કસ કહીશ કે એ દિલ્હી શું કહેશે એની રાહ નહોતા જોતા, એમને શું નિર્ણય કરવાનો છે મુખ્યમંત્રી તરીકે એ કરતા હતા.
હમ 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 હમ. અચ્છા.
પણ વિજય રૂપાણી અને ભૂપેન્દ્રભાઈ સતત દિલ્હી તરફ નજર રાખીને બેઠા હોય છે કે અમારું મૂલ્યાંકન દિલ્હી શું કરશે, એના આધારે જ્યારે કામ માણસ કરવા લાગે.
હમ હમ હમ
અને બીજું કે હું મુખ્યમંત્રી છું તો મારી આ જવાબદારી છે, મારે આ કરવાનું છે, પણ હું એવું માનવા લાગુ કે મુખ્યમંત્રીની ખુરશી મને ઉપકાર કરીને મળી છે, હું મુખ્યમંત્રી કોઈના ઉપકારને કારણે થયો છું, તો ચોક્કસ પછી એની અસર કામ પર પડવાની છે.
હમ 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 હમ
એક તર્ક એવો પણ છે મુખ્યમંત્રી માટે, જે મુખ્યમંત્રીના નજીકના લોકો કહે છે અને મુખ્યમંત્રી પણ કદાચ એવું કહેતા હશે કે મુખ્યમંત્રી જે રીતના ઈશ્વરમાં શ્રદ્ધા રાખે છે,
હમ હમ
એટલે એમને મુખ્યમંત્રી થવાનો પણ આનંદ નથી અને મુખ્યમંત્રી નહીં રહે તો એનું દુઃખ પણ નથી, આવું ભૂપેન્દ્રભાઈ કહેતા હોય છે અને એમના નજીકના લોકો પણ આવું માને છે.
અચ્છા. હમ હમ હમ
પણ એમને આનંદ થાય કે જાય ત્યારે દુઃખ ન થાય એ વાત સાચી, પણ લોકોના જીવનમાં તો સારું થવું જોઈએ ને, એ તો એમની પ્રાથમિકતા છે.
હમ એક્ઝેક્ટલી, પ્રાથમિકતા છે.
બરાબર છે. લોકો સલામત રહેવા જોઈએ, લોકોને કોઈ કરડે નહીં, સામાન્ય માણસનું કામ થવું જોઈએ, આ તો એમની પ્રાથમિકતા છે. એમની ખુશી કે એમનો પેલો નિર્લિપ્ત ભાવ એ કંઈ રાજ્યના હિતમાં તો છે નહીં ને.
હમ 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 તો પ્રશાંતભાઈએ અત્યારે જે ગુજરાતનો જે પૂરેપૂરો રાજકીય માહોલ છે એ આપણી સમક્ષ મૂકી આપ્યો અને વિસ્તરણમાં હવે શું કંઈ ભવિષ્યમાં જે કંઈ થવાનું છે તેની એક તમને ચિત્ર તમને સમજાયું હશે. તો આ પ્રકારના ન્યૂઝ લઈને અમે નવજીવનમાં હંમેશા આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.